આપનું શું નામ છે ભાઈ બેચરભાઈ બેચરભાઈ ક્યાંથી આવો ટંકારા ટંકારાથી આવો ને આ કેટલા રૂપિયા સાડા ત્રણ લાખ 3.5 લાખ રૂપિયા આપો બાપુને આપો 3.5 લાખ 3.5 તમારી બેનું કેટલી કાકા મોટાબાની કાકા મોટાબાની ફાઈબાની આપણી ન્યાની કહેવાય પછી ફાઈબા ભાણેજો ભલે દવા પેટીએ પાંચ પેટીએ બેનું ભાણેજોન ખોયું બરાબર અને તમાર તમને હાડા ત્રણ રાખા દીકરી બેનું ભાણે ફાઈ બાને આપી દેજો મોગલ 151 વાળી માતાજી કહે જાલે બાપા બોલ મોગલ જય હો દીકરી બેન ભાણે કોઈ ભલે 10 પેટીઓમાં આઈને આશીર્વાદ દેશે પણ શેતાન જીત સાવધાન પૈસા નો બેટા અમારા માટે કાગળિયા છે હું હળગાવું છું પણ વસ્તુ એક છે માં પાસે બેઠા પછી આમ ન કરે દુનિયા ભીખ માંગે ક્યાંય નો આપો આ દેશને બહાર રાખી દીધો છે કોઈ ખેડૂતોનું ધ્યાન રાખો ગરીબ ઘર દીકરીને કન્યાદાન આપો ફીના આપો કોઈ પણ જાતિ ન જવો આ રૂપિયા તમને કામ આવે છે ને તમારા બદલા ને કામ આવે છે બાપ તમારી માનતા છે